આપણા ઘરની આસપાસ ઘણા બધા પ્રકારના છોડ અને ઝાડ હોય છે, જેનો પ્રયોગ આપને ખબર હોતી નથી, પણ ઘણી બીમારીઓ દૂર કરવામાં તે મદદરૂપ થાય છે. તો એમાં એક પ્રકારનો આ છોડ એવો જ છે જે ગુણધર્મો ધરાવે છે અને દાંતના દુખાવા માટે ઔષધીય છોડ તરીકે ઉપયોગમાં આવે છે અને આ સાથે જ પ્રાચીન ઔષધિ તરીકે આ છોડનો સમાવેશ થાય છે અને આરોગ્ય માટે અનેક ફાયદા પ્રદાન કરે છે. ચાલો જાણીએ આ છોડ વિશે વિગતે. નમસ્કાર દર્શક મિત્રો, બેસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. મરેઠી એક પ્રાચીન ઔષધીય છોડ છે જેનો ઉપયોગ સ્વાસ્થ્યના અનેક લાભો માટે કરવામાં આવે છે. તો મરેઠીના ફૂલ શરૂઆતમાં મરૂન અને પીળા કલરના હોય છે. જ્યારે તે પાકે છે ત્યારે આખા ફૂલ પીળા રંગના થઈ જાય છે અને ફૂલોનો ઉપયોગ ઘણી રીતે કરવામાં આવે છે. તો મોઢામાં મૂકવાથી જીભ પાણી પાણી થઈ જાય છે અને મરેઠીનો ઉપયોગ મગજના જ્ઞાનતંતુ અને અન્ય શારીરિક શક્તિવર્ધક દવાઓની બનાવટમાં પણ કરવામાં આવે છે અને આજકાલ તો ઘણા ખેડૂતો તેમની ખેતી પણ કરે છે. તો મરેઠીને દાંતના દુખાવા માટેનો છોડ તરીકે ઓળખવામાં આવે છે અને તેનો ઉપયોગ પરંપરાગત અને આધુનિક આરોગ્ય એપ્લિકેશનમાં તેના પીડા રહિતના બળતરા વિરોધી અને એન્ટીફાઇબ્રોબેટિક ગુણો ધરાવે છે તેથી કરવામાં આવે છે. તો મરેઠીનો ઉપયોગ પરંપરાગત રીતે દાંતના દુખાવા, પેઢાના દુખાવાની દવા બનાવવામાં થાય છે અને આ સાથે જ કેટલાક ટૂથપેસ્ટ અને કોસ્મેટિકના ઉત્પાદનોમાં પણ તેનો સમાવેશ કરવામાં આવે છે. તો સંશોધનકારોનું એવું કહેવું છે કે ત્વચાની સંભાળ રાખવા માટે તેના પાનનો ઉપયોગ કરવામાં આવે છે અને અન્ય પ્રકારના દુખાવા જેવા કે સંધિવા, ગળામાં દુખાવો થવો અને અન્ય પીડાદાયક સ્થિતિમાં પણ તે ફાયદેમંદ રહે છે. તો મરેઠીના છોડમાં બળતરા વિરોધી ગુણધર્મ હોવાથી તે સોજો ઘટાડવામાં મદદ કરે છે અને આ સાથે જ મરેઠી એન્ટીબેક્ટેરિયલ ગુણો પણ ધરાવે છે અને વધુમાં તે એન્ટીફંગલ ગુણધર્મ પણ ધરાવે છે, જે ચેપી રોગોથી બચાવવામાં મદદરૂપ કરે છે. તો મરેઠીના પાનનો ઉપયોગ અને તેના મૂળનો ઉપયોગ ત્વચા માટે લોશન અને આયુર્વેદિક ઉપચાર તૈયાર કરવા માટે પણ થાય છે અને આ સાથે જ તે ત્વચાને નરમ રાખે છે અને ઇન્ફેક્શનથી બચાવે છે. તો મરેઠી ચેપી અને અન્ય ઇન્ફેક્શન સામે રક્ષણ આપે છે અને સાથે જ મસ્ત મજાના ગુણધર્મ ધરાવતી હોવાથી ફંગલને પણ દૂર કરે છે. તો આ સાથે જ મરેઠીનો ઉપયોગ પાચન પ્રણાલી સુધારવા માટે પણ થાય છે અને આ સાથે જ જો કોઈ રોગ હોય જેવા કે બીપી, શુગર અને અન્ય કોઈ બીમારી તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે અને ત્યારબાદ જ તેમનું સેવન કરવું જોઈએ. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બેસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બેસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.